સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડીમાં આવેલ એક મહાકાય વિશાળ ગટરમાં ખાબકતા એક ગાયનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. તો ગત મોડી રાત્રે આ વિશાળ ગટરમાં ગાય ખાબકતા લોકો દ્વારા ગાયને બહાર કઢાઈ ત્યારે ગાયનું મૃત્યુ થયું હોવાનું જાણવા મળી આવ્યું હતું. ત્યારે મૃતક ગાયને ગંદકી ભરી ગટરમાંથી બહાર કાઢતો વીડિયો પણ viral થવા પામ્યો છે. તો હજુ ત્રણ દિવસ પહેલા જ આ ગટર અને ગંદકીનો અહેવાલ અમારી ચેનલ સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝના માધ્યમથી લોકો સુધી પહોંચાડવામાં આવ્યો હતો. ત્યારે ગત ત્યારે ગત રાત્રે ગટરમાં ગાયનો ગરકાવ થતાં ગાયનું મોત નિપજતા સવાલ એ ઊભો થાય છે કે આ જ જગ્યાએ કોઈ વ્યક્તિ ગરકાવ થઈ જવા પામ્યો હોત અને કોઈ અનિચ્છનીય ઘટના બની હોત તો આનું જવાબદાર કોણ? ત્યારે હવે જોવાનું એ રહ્યું કે હજુ આ સફાળું તંત્ર જાગશે ખરું? ત્યારે આવા અનેક સવાલો લીંબડી શહેરની ફરતે ફરી રહ્યા છે. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Limbdi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.